માગો વીસ ને આપણે જય દ્વારકાધીશ મિત્રો અને ગુડ મોર્નિંગ. જો આજે અત્યારે મેં સવારમાં છે ને થોડા થોડા છાંટા આવી ગયા. જો કદના થોડા થોડા જ આવ્યા, બહુ ના આવ્યા. જો વરસાદ જેવું વાતાવરણ છે, પછી 10 વાગે ને હાવ તડકો થઈ જાય. અને આપણે ગાય દોઈ લીધી છે. જો મસ્ત એની ધુવાડી કરી એટલે માખ મચ્છરો ઓછા આવે. અને માં વિછરે ઠામણા. જય શ્રી કૃષ્ણ માં. અને બાપુએ જો હમણાં મહાદેવની પૂજા કરી લીધી. જો દીવો હજી ચાલુ છે, પૂર્ણ જડાવી દીધા. ને આપણે જે માલને નાખવાનું છે ને એ બાકી છે. આપણે માલને અત્યારે નાખવાની છે કુટી, ખડની કુટી. અત્યારે ને ઓગઠ ઓછી કાઢે ને કે ખડ પાકી ગયું હોય ને એટલે ઓગઠ બહુ કાઢે. જો આવી આ કુટી કરી નાખીને એટલે હેને જરાય ઓગઠ જ ના કાઢે, એક એક પાંદડા હોત ખાઈ જાય બધું. એટલે હેને હાલો હવે હજી થોડી કુટી બાકી છે કરવાની. અને આ બધા વાટ જોઈને પણ તો એ બધાને હેને હવે નાખી દઉં. આ મારો લખમો લખમા ને આજ કપાયા કેમ ના ખૂટાડ્યા? દુંદી ફૂલ હો ગઈ આપકી, ખા જાવીએ ઓ લક્ષ્મી, खा जाओ ये कपासिया, खा जाओ, क्यों रख दिए? रखने नहीं चाहिए बच्चू। હવે તો જો ને હિંગડા નીકળવા માંડે. આમ તારે જરીક જોવાતા દે તો સારું. હાલો હવે હું થોડી કુટી કરીને નાખ દઉં માલને. તો અત્યારે હું આવી ગયો છું વાડીએ પાણી વારવા. અને અત્યારે વાગવાની વાત કરીએ તો 10:30 જેવું થયું છે મિત્રો. કાલ સાંજની લાઇટ વહી ગઈ હતી ને રાતે 1 વાગે આવી હતી, પાછી 1:30-2 વાગે વહી ગઈ ને કલાક અડધી કલાક રહી લાઇટ, પાછી વહી ગઈ. પાછી જો જાગણી આવી છે. જો હું મોટર ચાલુ કરી અને મેં વા પાણી પુગાડી લીધું છે. કાલ સાંજની વહી ગઈ હતી, 1 કલાક લાઇટ રહી. હવે હું જે કામે જોઈ આવું કેટલાક પલ્લે સુધી આ પીતું છે. કંઈ ગીત ગવાતા જાય મિત્રો યુટિલિટીમાં. હાલો હું જીક જોતો આવું. જો આ પાછળની માંડવી છે આપણી, એ સારી થઈ ગઈ. આ વાદળે અહીંયા મસ્ત દોરિયા મૂક્યા. જો આ ફોનમાં કેવું મસ્ત દેખાય કુદરતી. જો અહીંયા ફૂલ વરસાદ પડતો હોય અને એ જો આપણે અહીંયા આવી જાય ને તો મેળ આવી જાય. જો આમ કાયદેસર જો આ વરસાદ પડે છે, જોયું? આ અહીંયા જ છે, આ ભાતેલની હિમમાં એ બાજુ જ છે. અને જો આ મસ્ત એનું અંધાર્યું છે, જો એકાદ રેણું નામી નાખી દઈએ તો મેળ આવી જાય, પણ આવે તો થાય. આજ તો હેના વારો નીકળી ગયો મિત્રો, સવારનો આમને પાણી વારું છે. અત્યારે વાગ્યા 4. અને જો અત્યારે અહીંયા વચ્ચે હવે આપણે લાઈન હાર લીધી. જો એક થપ્પો અહીંયા પડ્યો, એક થપ્પો વાં પડ્યો અને અહીંયા પાણી આવે છે એક મોટરનું. અને બીજી મોટર જો અહીંયા આવી જાય ઘણી. બાપુ વાહન તો ફિટ કરવા જાય, હવે હાન તો ફિટ કરી દઈએ એટલે એ પાણી આવી જાય અહીંયા, એટલે બે મોટરનું ભેગું થાય.
The next day.
માગો વીસ ને આપણે જય દ્વારકાધીશ મિત્રો અને ગુડ મોર્નિંગ, હર હર મહાદેવ બધાને. જો આપણે નાહી ધોઈ અને મહાદેવને અગરબત્તી કરી લીધી, ધૂપ દીવા કરી લીધા. જો હર હર મહાદેવ બધા કોમેન્ટમાં લખી નાખો. અને એમણે માં હજી છે ને વાસણ કરે છે અને આપણે બાકી બધા પોતપોતાના કામમાં લાગી ગયા. જય શ્રી કૃષ્ણ માં.
જય શ્રી કૃષ્ણ.
Good morning.
Good morning, good morning અમને ના આવડે હો.
તો?
અમે તો ગુજરાતી શુદ્ધ.
હા.
ગુજરાતી ભાષા વાપરવા વાળા માણસો છે.
સારું સારું, લ્યો કરો ઠામણા. આ મારો લખમો અચ ભૂતુરી, એ ભૂતુરી. ફોર વ્હીલની ચાવી હે, તને ખબર હે તું બેહીને ગઈ હતી હે આમાં? હે હાલો, તો હે ને ફોર વ્હીલમાં હજી બધો સામાન પડ્યો ને એ કાઢવાનો હે. ભાઈ બધો હે ને દુકાનનો માલ લઈ આવ્યો હે, એ બધું હું કાઢવું છે. મેં તું ચાવી લઈ બધું સામાન આપણે કાઢી લઈ. જો કાલે અહીંથી ઝાડમાં થોડા થોડા બધા કાપ્યા, કેમ કે હે ને રસ્તો હા બ્લોક થઈ ગયો હતો. અને આપણો આ ગેટ મસ્ત થઈ ગયો. અને આ જો ત્યાં ગાડી ભરી, એ ગાડી પર બહુ ભરી આવ્યો. જ્યાં અંદર સામાન છે મલકનું. જોતા ભરી ગાડી, જ્યાં ખૂંદી ખૂંદીને સામાન બધું ભરી આવ્યો. અને જો આ કાન્હા વિચાર મંચને સ્ટીકર આવ્યા, જોયું ચોંટાડવાના. કોઈને જોતા હોય તો ડીએમ કરો, આવી જશે. છે ને જોરદાર. આ પોસ્ટર પણ આવ્યા. જાહેર નિમંત્રણ, કાન્હા વિચાર મંચ જન્મોત્સવ શોભાયાત્રા બપોરે 2થી 30, 2:30 વાગે સોરી, ભોજન 8 વાગે, વ્રજ રાજોત્સવ 8:30 વાગે, મહાજન્મ આરતી 12 વાગે, તારીખ 16/8/2025ને શનિવાર. તો બધા આવી જાજો. સ્થળ અખિલ ભારતીય આહિર સમાજ દ્વારકા. ઓકે ગાઈઝ લોગ, તો હવે આ બધામાં સામાન છે. સામાન જો સ્ટીકર ને બધા ઘણા બધા આવ્યા છે ભાઈને, હજી આગળ પડ્યા. અને આમાં હજી કંઈક લાગે, ખોખું નીકળી ગયું. મસ્તીનો સ્પ્રે આવ્યા, રૂમ સ્પ્રે. દેખો ખોખું આખું તૂટી ગયું. હા, મલક લઈ આવ્યો મસ્ત ફ્લેવર ફ્લેવર જોયું છે ને જોરદાર. હાલો, ભર બપોર અટાણે છે ને આપણે પાણી વારવાનો વારો આવ્યો છે. આપણે 1:30 વાગ્યાના પાણી વારીએ, અત્યારે લગભગ વાગ્યા 3 જેવું નહીં, 2:30 જેવું થયું હશે. અને લાઇટ ગધડીની રહેતી નથી. હવે આપણે ખાલી પાવામાં થોડોક થોડો રહ્યો છે ને બાકી એક મોટરથી હમણાં બીજું પાણી ચાલુ કર્યું. અને ઓલી બાજુ આપણે પેલી ફેમ થોડોક થોડો બાકી, ને આ બાજુ જો થોડું થોડું ઘાટું થાય, એકાદ જો રેણું મસ્ત નાખી દઈએ ને તો મેળ આવી જાય. બાકી નકર પાણી તો છે જ, પાહું બીજું હું. લાઇટ તો હજી આવી નહીં અને મેં હે ને ખડની ભારી વાટ લીધી જબરી. હવે બાપુ મને બાંધી દે ને એટલે હે ને હું જવા દઉં ઘર ભેગું. આલ્યો બાપુ દોરી.
ઘર ભેગી ના. શું છે, આ હું ભારી બાંધું ને એટલે રીએ જ નહીં, રસ્તામાં પડી જ જાય, મને ખબર જ છે. એટલે બાપુ બાંધીએ ને તો વાંધો ના આવે. વાઈ ગયા 4:30, લાઈટ વહી ગઈ 2:30 વાગ્યાની.
હાલો પરબતિયા, હવે જો આજ કેટલા 6:30, 6:45 થઈ ગયા. તાર બાપુ આગળ આવીએ ખાવા, તું જરા બકાલું લઈ આવી દે. અત્યારે પરબતિયાને છે લાંબો કરી મેલ્યો, બપોરે પાણી વાળવા મૂક્યો અને અટાણે મેં બર્તન ફેરવ્યા. હાલમાં દીકરો બકાલું લઈ આવ ઝડપ ઝડપ, ખાવાનું બનાવી.
આજ તમે બ્લોગ બનાવતા થઈ ગયા.
આજ મારે બ્લોગ બનાવવો જો.
મારી માં જો બ્લોગ બનાવે, મારી માં બ્લોગ બનાવે, આવડે નહીં તો કંઈ કહેજો નહીં, ધીરે ધીરે શીખી જાય કામાં.
આજ ઈચ્છા થઈ ગઈ મને બ્લોગ બનાવવાની. હા.
હવે શીખી જાઓ ને.
હા, એ તો કંઈક કંઈક વારી બનાવી તો શીખી જાય.
હા, તમારી માં શું કહેતા હતા? કંઈક કામ છીનતા હતા મને.
બકાલું લેવા જવાનું.
કંઈ વાંધો નહીં. આજ માને શું કામ કરાવ્યું ખબર હે? મારા માએ આવીને પાણી વાળતો હતો ને, આવીને એક બર્તનનો ઢગલો ફળવી નાખ્યો. આમ જો જો આ રહ્યો બર્તનનો ઢગલો ફળવી નાખ્યો કે નહીં માં?
હા, માં જોતા કેટલો ઓહરી ગયો.
ઓહો, જોતા હાવ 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 લગભગ 10 કિલો વજન ઘટી ગયો, એટલો ઓરહી ગયો.
તું કાયમ આટલા આટલા બર્તન ફાડ ને એટલે તાર દવા જ ના લેવી પડે. તું કાયમ કેનું જાડો સમ, દવા લેવી દવા લેવી, તાર દવા જ ના લેવી પડે.
ના, દવા તો એકચ્યુઅલી માં ગાઈસ લો, હું દુબરો છું કે લોટકો છું, દવા લેવા જેવી છે આમ જોવું જોઈએ.
ના, દવા લેવા જેવો જ નથી.
લેવી લેવી લેવી.
ના ના લેવાય, ખેડૂત દીકરા આટલા તો હોવા જ જોઈએ.
ખેડૂત દીકરા, પણ હવે હું વધારે લોટકો હું.
ના, વધારે નથી, આટલો તો હોવા જ જોઈએ.
ના ના, થોડીક દવા લેવી છે.
જા નહીં હવે, હવે જા બકાલું લઈ આવ, નકર હવે મોડું થાય.
કઈ વાંધો નહીં. હાલો તો હું છે ને હવે બકાલું લઈ આવું. દુકાને ગયો તો ગળ જોખવા 10 કિલો જોખી આવ્યો અને જો હાથ પહેર્યો ને એ આપણા લક્ષ્મીની ચટણી શું થાય ખબર. મીરા તો ડાયરેક્ટ ઊભી થઈ જાય જો વડે હાથે નામ લે. ખાવો ગર ગર હરખું ખાવામાં ને થોડા કે ઝેર કોચલા હે એટલે આખો અંગૂઠો જ લઈ ગઈ. ખા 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 ખા.